ખેડૂત મિત્રો, કપાસ બજારની વિશેષ ચર્ચા આપણે રાત્રે જે વિડીયો મૂકીએ છીએ તેમાં વિગતવાર કરશું. અત્યારે કપાસ રિકવરી તરફી તેજીમાં ફાટી પડ્યો હોય તેવો માહોલ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે અને આના કારણો શું શું છે તેની વિગતવાર ચર્ચા આપણે રાત્રે વિડીયો મૂકશું તેમાં ચોક્કસ કરશું. આજે તારીખ 27/1/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ વડાલી 1681, જેતપુર 1658, કડી 1652, મોરબી 1650, પાટણ 1650, બોટાદ 1650, વિરમગામ 1585, હળવદ 1609, રાજકોટ 1638, હિંમતનગર 1618, ધોરાજી 1626, ભેંસાણ 1630, સાવરકુંડલા 1630. 1 વાગ્યે અને 33 મિનિટની આસપાસ આપણો એનસી ડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો વાયદો કોકુડકલ 2026 ફેબ્રુઆરી મહિનાનો 50 રૂપિયા જેટલો વધીને 3476 અને માર્ચ 2026નો કપાસિયા ખોળનો વાયદો 54 રૂપિયા જેટલો વધીને 3509 અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો એપ્રિલ 2026નો વાયદો 10 રૂપિયા જેટલો વધીને 1594.50 રૂપિયાની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. કપાસના વાયદા, કપાસિયા ખોળના વાયદા, કપાસિયા ખોળની હાજર બજાર તેમજ કપાસિયા ખૂબ સારી એવી રિકવરી તરફી આગળ વધી રહ્યા છે ત્યારે તેની સીધી જ અસર આજે કપાસ બજારમાં જોવા મળી રહી છે. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1625 અને અમુક વિસ્તારોમાં ક્યાંક ક્યાંક 1700 સુધી પણ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચાલી રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી રહ્યા છે. તમારે ત્યાં કેવી માહિતી તમને કપાસ બજારની તમારા વિસ્તારમાં મળી રહી છે તેની છણાવટ તમે કોમેન્ટમાં અને તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. રાત્રે વિશેષ કપાસ બજારનો વિડીયો આપણે મૂકશું તે જોવાનું તમે ચૂકશો નહીં. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર. ખેડૂત.